Ahmedabad માં ગુજરાત કોંગ્રેસે નર્મદા યોજનાને લઈ રાજ્ય અને કેન્દ્ર સરકાર પર ગંભીર આક્ષેપ કર્યા. કોંગ્રેસ નેતા જયનારાયણ વ્યાસે જણાવ્યું કે નર્મદા યોજના ગુજરાતની જવાદોરી છે, પરંતુ છેલ્લા 25 વર્ષથી તેનો રાજકીય લાભ લેવા માટે ઉપયોગ થઈ રહ્યો છે. તેમનો દાવો છે કે 93% નર્મદા ડેમનું કામ કોંગ્રેસના શાસનકાળમાં પૂર્ણ થયું. તેમના સમયે બનાવેલી 458 કિલોમીટરની કેનાલ નુકસાન વિના ચાલે છે, જ્યારે ભાજપના શાસનમાં બનાવેલી 8000 ક્યુસેકની કેનાલમાં ગાબડા પડ્યા છે.
પોતે એક ગુજરાતના હિતેચ્છુ તરીકે અને ગુજરાતનું આ વાત વ્યાજબી છે માટે પોતે ઇનિશિયેટિવ લઈને આ ચારે મુખ્યમંત્રીઓને બોલાવે, સાથે બેસાડે અને બાકીના જેમને પૈસા આપવાના છે ગુજરાતને એમને તાકીદ કરે તો એ પૈસા આગળ પણ નર્મદાના કમાન્ડ એરિયા ડેવલપમેન્ટમાં હજુ તો ઘણું કામ કરવાનું બાકી છે, એમાં આગળ પણ એ પૈસા જોઈશે ત્યારે એ પૈસા ગુજરાતને કામ આવે એટલા માટે પ્રમુખશ્રી આ પત્ર પ્રધાનમંત્રીશ્રીને લખ્યો છે.
આપણું સ્વપ્ન અને પ્રયત્નમાં ક્યાંય અડચણ ના આવે એટલા માટે પ્રધાનમંત્રી શ્રી પાસે વિનંતી કરીએ છીએ કે ભલે ગુજરાતની સરકાર ઊંચી હોય પણ એક વિપક્ષ તરીકે જવાબદાર લોકોની વચ્ચે અમે કામ કરીએ છીએ, ત્યારે પ્રધાનમંત્રીશ્રીને વિનંતી કરીએ કે તાત્કાલિક ફાઇનલ આર્બિટ્રેટર તરીકે બીજા 45 વર્ષ માટે એવોર્ડ જાહેર થાય અને એ માટેની કાર્યવાહી કરવામાં આવે એવી વિનંતી પણ.